સુરત જિલ્લાના મહુવા તાલુકાના કાંકરિયા ગામે ગેરકાયદેસર વેસ્ટ ડમ્પિંગના ગંભીર મામલે માત્ર રૂપિયા દસ લાખનો પ્રશાસનિક દંડ ફટકારવામાં આવતા ભારે વિવાદ ઊભો થયો છે. પર્યાવરણીય કાર્યકરો અને સ્થાનિક આગેવાનોનો આરોપ છે કે એન્વાયરમેન્ટ એક્ટ ઓગણીસો છ્યાસી હેઠળ ફરજિયાત ફોજદારી કાર્યવાહી કરવામાં નથી આવી. આ મામલે રજૂ થયેલી વિગતો મુજબ, રૂપિયા બસોથી રૂપિયા અઢીસો કરોડના મોટા ઇજારામાં સંકળાયેલા કોન્ટ્રાક્ટર સામે માત્ર રૂપિયા દસ લાખનો દંડ વસૂલ કરવો એ કેસની ગંભીરતાને નાનું પાડે છે. કરારની શરતોનો ખુલ્લેઆમ ભંગ, જાહેર નાણાંને નુકસાન અને પર્યાવરણીય કાયદાઓની અવગણના, આ તમામ બાબતો દંડનીય ઉપરાંત ફોજદારી સ્વરૂપ ધરાવે છે. તેમ છતાં હજુ સુધી કોઈ ગુનાહિત કાર્યવાહી શરૂ કરવામાં નથી આવી. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર, કાંકરિયા સહિત આસપાસના વિસ્તારોમાં લાંબા સમય સુધી સતત વેસ્ટ ડમ્પિંગ થતું રહ્યું છે, જે કાર્યપાલક એન્જિનિયર અથવા સંબંધિત વિભાગની જાણકારી વગર શક્ય નથી. વેસ્ટ લિફ્ટિંગ જેવા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હોવા છતાં મૂળ ગેરકાયદેસર ડમ્પિંગ નેટવર્કમાં કોઈ માળખાગત સુધારો થયો નથી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓના પરિણામે જમીન, ભૂગર્ભ જળ અને ખેતી પર ગંભીર અસર પડી હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓમાં આરોગ્ય સંબંધી સમસ્યાઓ વધવાની ભીતિ છે, જ્યારે પર્યાવરણને થયેલ નુકસાન લાંબા ગાળે અપરિવર્તનીય બની શકે છે. પર્યાવરણીય નિષ્ણાંતો અને સામાજિક સંગઠનો દ્વારા હવે ઉચ્ચસ્તરીય હસ્તક્ષેપની માંગ ઉઠી છે. તેમની માંગ છે કે એન્વાયરમેન્ટ એક્ટ ઓગણીસો છ્યાસી હેઠળ તાત્કાલિક ફોજદારી કાર્યવાહી શરૂ કરવામાં આવે.
સુરત જિલ્લાના મહુવા તાલુકાના કાંકરિયા ગામે જે કચરાના કૌભાંડના અનુસંધાનમાં સ્થાનિક ગામજનોએ અને લોકો દ્વારા મને રજૂઆત કરવામાં આવતા આની ગંભીરતા સમજીને લોકોના આરોગ્યની સાથે ચેડા કરવાની સાથે જે રીતે સુરત મહાનગરપાલિકાથી સિત્તેર કિલોમીટર સુધીના વિસ્તારમાં લગભગ બસોથી અઢીસો કરોડના કચરાનું જે કૌભાંડ આચરવામાં આવ્યું હતું, આ કૌભાંડની ફરિયાદ મેં મુખ્યમંત્રી શ્રી, શહેરી વિકાસ ખાતું, કલેક્ટર, જીપીસીબી અને તંત્રને કરવા પછી મોડે મોડે જે તંત્ર જાગ્યું છે અને એના અનુસંધાનમાં જે બતાવવા પૂરતા નાના કર્મચારીઓની સામે શોકોઝ નોટિસ જે આપવામાં આવી છે એ ફક્ત આ કૌભાંડને છવાડવા માટેનું કામ છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. સિત્તેર કિલોમીટર દૂર સુધી આ કચરો કે કયા કોના ઈશારે, કયા અધિકારીના ઈશારે અને કોની રહેમ નજર હેઠળ આ મોટા પ્રમાણમાં છેલ્લા ઘણા સમયથી ચાલતું આવતું હતું એ બાબતમાં પણ ગંભીરતાથી તપાસ થવી જોઈએ અને છેલ્લા કેટલા વર્ષથી, કેટલા સમયથી આ કચરો અને કોના ઈશારે આ ગાડીઓ સુરતથી સિત્તેર કિલોમીટર સુધી દૂર પહોંચી એ અનુસંધાનમાં તપાસ થવી જોઈએ. અને જે નંબર વનની સ્વચ્છતાની વાત કરનારી આ ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકાની જે શાસકો છે, એના માટે પણ એક આ ગંભીર સવાલ આવીને ઊભો છે કે આવનારા દિવસોમાં જે કોઈ જવાબદાર અધિકારી હોય, પદાધિકારી હોય અને કોના માટે આ પગલાં લેવામાં આવશે અને આ બાબતમાં જો ગંભીરતા દાખવવામાં ના આવે અને સુરત શહેર અને જિલ્લાના લોકોના આરોગ્યની સાથે ખિલવાડ કરીને ટેક્સના નાણાંના જે બચાવવાની વાત છે એની સામે જે ગંભીર રીતે બેદરકારી દાખવી છે એવા અધિકારીને શાસકોની સામે પગલાં લેવામાં આવે એવી લોકો વતી અને સુરત શહેરના લોકો વતી અમારી લાગણી અને માંગણી છે.